સ્ટુડિયોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ સુરેન્દ્રનગર સ્વચ્છ બનાવવા અંગે એક અનોખો જ પ્રયાસ કર્યો છે તે સમાચાર સામે આવી રહ્યા છે આર્ટ સ્ટુડિયોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ સુરેન્દ્રનગર શહેરમાં સ્વચ્છતા જાગૃતિ અંગેનો એક વોલ બનાવી સ્વચ્છતા જાગૃતિના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા વાત અલગ અલગ નવ જેટલી ટીમો તેમણે બનાવી હતી ઉપરાંત જાહેર હાઈવે પર આવેલા વોલ પર સ્વચ્છતા જાગૃતિના પેન્ટવોલ કરવામાં આવ્યા હતા ઉપરાંત વાત કરી ખાસ સુરેન્દ્રનગર નગરપાલિકા તેમજ પ્રશાસન વિભાગે વિદ્યાર્થીઓની કામગીરી છે તે ખાસ બિરદાવી છે સુરેન્દ્રનગર શહેર સ્વચ્છ બને તે પ્રકારે વિદ્યાર્થીઓ દ્વારા ખાસ પ્રયાસ કરવામાં આવ્યા હતા દસ કલાક સુધી શહેરના અલગ અલગ વિસ્તારમાં સ્વચ્છતા સંદેશ આપતા વોલ પેઇન્ટ કરવામાં આવ્યા હતા અહિયા સુરેન્દ્રનગર ખાતે જે સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે એમાં અમે બધા અને મારા બધા કલાકાર વિદ્યાર્થીઓ સમાજને એક મેસેજ આપે છે સ્વચ્છતા નો પોતાના પેઇન્ટિંગ દ્વારા એક સારો એવો સુંદર મેસેજ આપે છે કે તમે પોતાનું ઘર સ્વચ્છ રાખો છો આંગણું સ્વચ્છ રાખો છો તો આવો આપણે આપણા સુરેન્દ્રનગર ને પણ સ્વચ્છ કરીએ અમે બધા કલાકારો અને જે મારા હાથ ની જે વિદ્યાર્થીઓ તૈયાર થાય છે તેમણે બધા ખુબ જ સવારના એ લોકોએ છેલ્લા દસ કલાક ખૂબ જ સુંદર કામ કરીને અમે લોકો બધા સેવા કરીએ છે અને ખૂબ જ સુંદર એક મેસેજ આપે છે સમાજને કે આવો આપણે ને સ્વચ્છ રાખીએ થેન્ક યુ આજે અમે વોલ પેઇન્ટિંગ દ્વારા સમાજમાં જાગૃતિ માટે સ્વચ્છતા લાવી શકાય એ માટેના ઘણા બધા ડ્રોઇંગ ડ્રોઇંગ બનાવ્યા છે વોલ પેઇન્ટ કરેલું છે જેને કારણે થઈ અને અમે સુરેન્દ્રનગરમાં એક સારો એવો સ્વચ્છતા માટે પ્રયાસ કરી રહ્યા છીએ કે ચિત્રો દ્વારા પણ ઘણા ઘણા ખરા સારા મેસેજો લોકો મળી શકે અને લોક જાગૃતિ વધે જેમ સ્વચ્છ રાખીએ છીએ તેમ સમાજ તેમ આપણે શેરીઓ સરકારી કચેરીઓ રોડ રસ્તાઓ રાખી શકીએ એવો સારો એવો સંદેશો આપી શકે એવા અમે ઘણા બધા વોલ પેઇન્ટિંગ દ્વારા આ મેસેજ આપ્યો છે કેટલા લોકોની ટીમ કામે લાગી છે આજે અમે નવ નવ એક જણા ની ટીમે આ કામ કરેલું છે અને ચારેક જેટલા પેઇન્ટિંગ કરેલા છે વોલ પેઇન્ટિંગ